સરસ મજાનું ફૂલ બનાવી દ્યો. અદબ. ચાલો, પેલા છે ને તમારે બધાને પોતપોતાનું નામ બોલવાનું છે. ચાલો, તમારું નામ બોલો.
પૂનમ.
પૂનમ. તમારું? દેવાંશી. તમારું?
નાગરા.
તમારું? અંશ.
મિનલ.
મીણલ. તારું નામ શું છે? ધારા.
કીર્તિ.
ચાલો, તમારું નામ શું છે?
હેતલ.
હેતલ.
બંસી. કાવ્ય. ઉમા.
સોમા.
પરિધિ.
પરિધિ. તમે બધાએ તમારું નામ બોલી લીધું ને? હવે તમારે તમારા બાજુવાળાનું નામ બોલવાનું છે હો. મારી બાજુમાં કોણ બેઠું છે? તો કે પૂનમ.
પૂનમ.
પૂનમ, તારી બાજુમાં કોણ બેઠું છે? નામ બોલો એનું.
દેવાંશી.
દેવાંશી. દેવાંશી, તારી બાજુમાં કોણ બેઠું છે? નામ બોલો. નાગરાજ. નાગરાજ, તારી બાજુમાં કોણ બેઠું છે?
રાહુલ.
રાહુલ. રાહુલ, તારી બાજુમાં કોણ બેઠું છે?
અંશુ.
અંશ. અંશ, તારી બાજુમાં કોણ બેઠું છે?
મીરા.
મિણલ. મિણલ, તારી બાજુમાં કોણ બેઠું?
ધારા.
ધારા. ધારા, તારી બાજુમાં કોણ બેઠું? કીર્તિ.
કીર્તિ.
કીર્તિ, તારી બાજુમાં કોણ બેઠું?
હેતલ. હેતલ.
હેતલ. હેતલ, તારી બાજુમાં? એનું નામ શું છે?
બંસી. બંસી.
હા, બંસી, તારી બાજુમાં?
કાવ્યા.
કાવ્યા, તારી બાજુમાં કોણ બેઠું?
રીમા.
સોમા. સોમા. સોમા, તારી બાજુમાં કોણ બેઠું? આ નહીં, આ. આનું નામ શું છે? આનું નામ શું છે? પરિધિ. પરિધિ બેન, તમારી બાજુમાં કોણ બેઠું?
નમનભાઈ.
એ.